હમણાં તમે જોયું હશે કે એક શિક્ષક કંઈક માર્યો ને એને સસ્પેન્ડ કરી દીધો શિક્ષકને નોકરીમાંથી, લાફો માર્યો તો આ પ્રકારનું જયારે વર્ણન થતું હોય, એટલે કહેવાનો મતલબ એમ છે કે જયારે નાબાલિક એટલે એની ઉંમર નથી, અઢાર વર્ષ નથી થઈને, એવા બાળક ઉપર આપણે અત્યાચાર એટલે માર મારવો એ પણ હું યોગ્ય નથી માનતો.
હમ હમ
અને એમ કહે છે કે આને માર્યો નથી, ડીવાયએસપી આવું સ્ટેટમેન્ટ આપે છે. એટલે મને તો ભલે બચાવ કરો, હું ના નહીં પાડતો, તમે હું એમ નથી કહેતો કે તમે એને સસ્પેન્ડ કરી દો કે ભાઈ પીઆઈ ને સસ્પેન્ડ કરી દો કે પીઆઈ ને કાઢી મૂકો, એની બદલી કરી નાખો તો લોકો પ્રજાને સંતોષ થશે કે તમે કોઈક એક્શન લીધા છે.
હમ હમ
પણ તમારે કશું કરવું નથી ને પીઆઈ નો બચાવ કરવો છે એવી વાત કરો છો, તો એનો મતલબ એવો થયો કે પોલીસ તંત્ર ઉપર લોકોને વિશ્વાસ ઉઠી જશે. જ્યારે માન્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ અને માન્ય સીએમ સાહેબ તમામ પ્રકારના કાયદામાં કડકતાથી અમલ કરી રહ્યા હોય, બળાત્કાર જેવા ગુનામાં ત્રણ મહિનામાં સજા આપતા હોય, ડ્રગ્સ જેવાને માફિયાઓને છોડતા ના હોય, વ્યાજખોરોને છોડતા ના હોય, આવા કડક અમલ થતા હોય અને એવા સંજોગોની અંદર આ એક પોલીસ આખા પોલીસ જગત ઉપર આજે કહેવાય કે લોકો આંગળી કરી રહ્યા છે, એ પ્રકારનો માહોલ ક્રિએટ થયો છે.
હમ હમ
એટલે હું આપના માધ્યમથી પોલીસને પણ વિનંતી કરું છું અને સફી હુસેન સાહેબના વિડીયો મેં બહુ જોયા, એ બાળકો પ્રત્યે ખૂબ લાગણી ધરાવે છે અને માનવતાનું એક સુંદર ઉદાહરણ એમણે પૂરું પાડ્યું છે કે ભાઈ પોલીસને અને બાળક વચ્ચેનું જે બાળક ડરતા હોય છે પોલીસથી, એ ડર દૂર કરવાનો.
હમ
હવે આ છોકરાને પોલીસનું નામ દો છે ને તો પણ છોકરું ડરી જાય છે, એટલી બધી એની હાલત.
જી
ગઈકાલે તો એને વોમિટ ને એવું બધું થતું હતું, દાખલ કર્યો. આજે એના પગમાં કોઈ વ્યક્તિને મારે ને એટલે પહેલા તો ચામડી બહેરી થઈ જાય, બરાબર? એ ચામડી પટ્ટાથી મારવાથી ભલે રિપોર્ટમાં જે પણ હોય, એ રિપોર્ટ જે બતાવતા હોય, રિપોર્ટ તો મને ખબર છે કે ભાઈ કેવા બનતા હોય છે ને કેવી રીતે બનતા હોય છે, વધારે પડતું ડીપમાં મારે ઉતરવું નથી પોલીસ તંત્રની વાતોમાં.
હમ નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે વાત કરવી છે ગુજરાતમાં ન્યાયની. ગુજરાતમાં ન્યાય કેવી રીતે મળે છે? શું પૈસાવાળા માટે ન્યાય અલગ રીતે હોય છે, ગરીબ વ્યક્તિ માટે ન્યાય અલગ રીતે મળે છે, અને શું કોઈ ઘટના થાય અને આખો સમાજ ભેગો થાય પછી ન્યાય અલગ રીતે મળે છે? એક ઘટના સામે આવી Balasinor માંથી કે જ્યાં એક તેર વર્ષના સગીરને એક પીઆઈ દ્વારા માર મારવામાં આવ્યો છે એવા આક્ષેપો કરવામાં આવ્યા, અને આખી ઘટનામાં જો સૌથી પહેલા કોઈ વ્યક્તિ ત્યાં પહોંચ્યા હોય તો એ હતા Mla Dhavalsinh Zala. અને આજે આ આખી બાબતને લઈ અને એમની સાથે જ ચર્ચા કરવી છે. મારી સાથે ધવલસિંહ ઝાલા જોડાયા છે, બાયડના ધારાસભ્ય. સર, સૌપ્રથમ તો નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
જી સર, આ તમારો એક વિડીયો વાયરલ થયો અને જેની અંદર તમે ડીવાયએસપી વસાવા સાહેબ સાથે વાત કરતા હતા. એક સગીર બાળકને પીઆઈ દ્વારા માર મારવામાં આવ્યો એવા આક્ષેપો થઈ રહ્યા છે. સૌપ્રથમ તો આખી ઘટનાને લઈ અને શું કહેવા માંગશો?
પ્રથમ તો આપને વાત કરું કે જે રીતે ઘટના બની,
જી
એક મંદિરની અંદર વાળંદ સમાજનું લીંબચ માતાનું મંદિર અને એની અંદર પાદુકાઓની ચોરી થઈ, એ પણ દુઃખની વાત છે કે ચોરી થવી ના જોઈએ મંદિરની અંદર પણ.
જી
થયા બાદ શંકાના દાયરામાં પૂછપરછ માટે છોકરાને બોલાવવામાં આવ્યો.
જી.
આ જગ્યાએ જો કોઈ પૂછપરછમાં તે શંકાનો દોર તો દરેક પર જતો હોય, કદાચ કોઈ પૂજા કરતું એના પર જતો હોય, કોઈ બહાર ચોકીદાર હોય એના પર જાય કે બીજા બધા પર જાય, પરંતુ આ એક રાવળ સમાજનો છોકરો, રાવળ યોગી સમાજનો દીકરો અને નાના સમાજથી, અને આમ એ જે વાત કરતો હતો એ પ્રમાણે એક માંગણ સમાજ કહેવાય કે આ લોકો માગીને પોતાનું ગુજરાન ચલાવતા હોય, આવું એનું કહેવું હતું તેના પિતાશ્રીનું.
જી
અને આ ગરીબ સમાજનો છોકરો હોવાના કારણે એની મધર ત્યાં સફાઈ કામ કરતી હતી અને એની મધરને ઓપરેશનના કારણે એનો દીકરાને મોકલ્યો. એના ફાધર રિક્ષા ચલાવે એટલે એના દીકરાને ત્યાં મોકલ્યો, એટલે કે સમાજના લોકોએ જ કીધું કે ભાઈ મોકલો. અને આ વાતને ત્યાં થયા પછી એના શંકાના દાયરામાં પોલીસ એને પૂછવા આવીને પોલીસને દીકરાના વર્ણન પ્રમાણે એવું કહેવું છે કે એને ઢોર માર મારવામાં આવ્યો, પટ્ટા વડે એના પગમાં અને હાથમાં માર્યા. જે પ્રકારે ધ્રુજતો તો એ એનો વિડીયો મેં જોયો. મને રાવળ યોગી સમાજના અમારા ત્યાંના બધા આગેવાનોના ફોન આવ્યા કે સાહેબ આવું ઘટના બની છે ને કોઈ એને ન્યાય મળતું નથી, તમે આખા ગુજરાતમાં કંઈ પણ તકલીફ હોય છે ત્યારે જતા હોય છે. એટલે મેં કીધું ચલો, હું હતો માલપુરમાં, એટલે મેં કીધું ચલો મારે નજીક પડે, દેવ ચોકડીથી આગળ છે ગામ એનું, એટલે જઈ આવીએ.
હમ
એટલે હું નીકળી ગયો ત્યાં જવા. ત્યાં જઈને મેં જોયું, મેં વાત કરી, પછી આપણે કાર્યકર્તાને કીધું કે ભાઈ તમે એના પરિવારને આપણે ધ્યાન દોરજો અને ધારાસભ્યને કહેજો.
હમ
મારી સાથે માનસિંહ ચૌહાણ સાહેબ પણ આવ્યા. એટલે હું પહોંચ્યો ને દસેક મિનિટમાં એ આવી ગયા. દાદાના ત્યાં કોઈક મહેમાન બેઠેલા હતા
હમ
અને એ ઘટનાનું વર્ણન ત્યાંથી જ ચાલુ થાય છે. બે કલાક બેઠા, અઢી કલાક બેઠા, કોઈ આવ્યું નહીં. એસપી સાહેબ જોડે વાત થઈ, એસપી સાહેબે કીધું કે ભાઈ હું મોકલું છું. ડીવાયએસપીને મેં ફોન કર્યો તો કે મારે આવતા દોઢ બે કલાક થશે. મેં કીધું બરાબર છે, પણ મેં કીધું સાહેબ કોકને મોકલો. તેમ છતાંય કોઈ રિસ્પોન્સ ના આવ્યો.
હમ
પછી માનસી સાહેબે વાત કરી. માનસી સાહેબને વાત કરવાની એટલે ઉંમરના કારણે સ્પીકર ફોન ઉપર વાત કરતા હતા, એટલે મેં સ્પીકર ફોન ઉપર ફોન લગાવીને આપ્યો ડીવાયએસપીને. એટલે કે તમે આવો છો કાં તો કોકને મોકલો.
હમ
એટલે કે હું પંદર મિનિટમાં આવું છું. જે વ્યક્તિ મને દોઢ કલાક કહેતો તો એ જ વ્યક્તિએ પંદરથી વીસ મિનિટ કીધી. ઠીક છે, જેનું જે કામ હોય કરતા હશે, ક્યાંક બીજી હશે શેડ્યુલમાં, પરંતુ આ જે પ્રકારની ઘટનાનું વર્ણન થયું, જે પ્રકારે આ ઘટના બની એ પ્રમાણે ત્યાં છોકરો ધ્રુસકે ને ધ્રુસકે રોતો હતો. છોકરાને આજે મેં એના ફોટા લેટેસ્ટ છોકરાના આયા મારી પાસે, તો એના પગના તળિયામાંથી છોડા એટલે મીન્સ ચામડી ઉખડવા લાગી છે.
હમ
મને જે નોલેજ છે એ પ્રમાણે.
મારી પાસે સર એમનો એક વિડીયો છે, એ સગીર છે એટલે એમનો વિડીયો હું નથી બતાવી શકતો અહીંયા સ્ક્રીન પર, પરંતુ હું તમને એમના શબ્દો સંભળાવવા માંગીશ.
હમ બરાબર છે. હમ
આ એમના શબ્દો છે.
પોલીસ સ્ટેશન બે ચાર વાગે પીઆઈ બેન તેમને બીજી ઓફિસમાં લઈ ગયા, ઓફિસ બીજી ઓફિસમાં લઈ ગયા, પૂછતાછ કરી તો મને કે ના હોય તો ચોર બતાય, ના હોય તો કબૂલ કર. મેં કહ્યું મેં નથી લીધું. પીઆઈ બેન હાથમાં માર્યો અને બે મને નહીં પગે પગ પર પગ મૂકીને અને પગે તળિયા પર માર્યા બે પટ્ટા ને પટ્ટા.
તમે આ નિવેદન સાંભળ્યું હશે. એ સગીર હાલ હોસ્પિટલમાં છે અને તેમના દ્વારા એવો આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે કે એમને પીઆઈએ એવું કીધું કે કાં તો તમે તમારે ચોરી કરી છે એવો ગુનો કબૂલ કરો, નહીં તો પછી એમને માર મારવામાં આવ્યો પટ્ટે પટ્ટે.
વાત તમારી સાચી છે, મને પણ એ જ વાત જાણવા મળી હતી. અને એ બાળકને મને એટલી ખબર પડે છે કે હમણાં તમે જોયું હશે કે એક શિક્ષક કંઈક માર્યો ને એને સસ્પેન્ડ કરી દીધો શિક્ષકને નોકરીમાંથી, લાફો માર્યો તોય.
હમ હમ હમ
આ પ્રકારનું જયારે વર્ણન થતું હોય એટલે કહેવાનો મતલબ એમ છે કે જયારે નાબાલિક એટલે એની ઉંમર નથી, અઢાર વર્ષ નથી થઈને, એવા બાળક ઉપર આપણે અત્યાચાર એટલે માર મારવો એ પણ હું યોગ્ય નથી માનતો. અને એમ કહે છે કે આને માર્યો નથી, ડીવાયએસપી આવું સ્ટેટમેન્ટ આપે છે. એટલે મને તો ભલે બચાવ કરો, હું ના નહીં પાડતો, તમે હું એમ નથી કહેતો કે તમે એને સસ્પેન્ડ કરી દો કે ભાઈ પીઆઈ ને સસ્પેન્ડ કરી દો કે પીઆઈ ને કાઢી મૂકો, એની બદલી કરી નાખો તો લોકો પ્રજાને સંતોષ થશે કે તમે કોઈક એક્શન લીધા છે.
હમ હમ
પણ તમારે કશું કરવું નથી ને પીઆઈ નો બચાવ કરવો છે એવી વાત કરો છો તો એનો મતલબ એવો થયો કે પોલીસ તંત્ર ઉપર લોકોને વિશ્વાસ ઉઠી જશે. જ્યારે માન્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ અને માન્ય સીએમ સાહેબ તમામ પ્રકારના કાયદામાં કડકતાથી અમલ કરી રહ્યા હોય, બળાત્કાર જેવા ગુનામાં ત્રણ મહિનામાં સજા આપતા હોય, ડ્રગ્સ જેવાને માફિયાઓને છોડતા ના હોય, વ્યાજખોરોને છોડતા ના હોય, આવા કડક અમલ થતા હોય અને એવા સંજોગોની અંદર આ એક પોલીસ આખા પોલીસ જગત ઉપર આજે કહેવાય કે લોકો આંગળી કરી રહ્યા છે એ પ્રકારનો માહોલ ક્રિએટ થયો છે.
હમ હમ
એટલે હું આપના માધ્યમથી પોલીસને પણ વિનંતી કરું છું અને સફી હુસેન સાહેબના વિડીયો મેં બહુ જોયા, એ બાળકો પ્રત્યે ખૂબ લાગણી ધરાવે છે અને માનવતાનું એક સુંદર ઉદાહરણ એમણે પૂરું પાડ્યું છે કે ભાઈ પોલીસને અને બાળક વચ્ચેનું જે બાળક ડરતા હોય છે પોલીસથી, એ ડર દૂર કરવાનો.
હમ
હવે આ છોકરાને પોલીસનું નામ દો છે ને તો પણ છોકરું ડરી જાય છે, એટલી બધી એની હાલત.
જી
ગઈકાલે તો એને વોમિટ ને એવું બધું થતું હતું, દાખલ કર્યો. આજે એના પગમાં કોઈ વ્યક્તિને મારે ને એટલે પહેલા તો ચામડી બહેરી થઈ જાય, બરાબર? એ ચામડી પટ્ટાથી મારવાથી ભલે રિપોર્ટમાં જે પણ હોય, એ રિપોર્ટ જે બતાવતા હોય, રિપોર્ટ તો મને ખબર છે કે ભાઈ કેવા બનતા હોય છે ને કેવી રીતે બનતા હોય છે, વધારે પડતું ડીપમાં મારે ઉતરવું નથી પોલીસ તંત્રની વાતોમાં.
હમ
પણ મારો એટલે ચામડી ઉપરની બેરી થઈ જાય અને થોડાક સમય પછી જે બેરી ચામડી હોય ઉપરની ઉખડવા માંડે. હાલના તાજા ફોટો જે બાળકના લેશો તો બંને પગમાં ઉપરથી ચામડીના છાલા નીકળવા લાગ્યા.
હમ
એટલે એનો મતલબ એવો થયો છે કે એને માર્યો છે, નથી માર્યો એવું છે જ નહીં.
હમ
તમારે બચાવ કરવો હોય તો કરો, ના કરવો હોય તો ના કરો, પરંતુ તમારા પર આજે પોલીસ તંત્ર પર આજે પ્રજા મીટ માંડીને બેસી છે કે ભાઈ તમે બે ત્રણ ચાર દિવસ કેટલા દિવસમાં આને કે ન્યાય આપશો.
જી
આવી પોલીસને ઉપર લોકોનો વિશ્વાસ છે.
જી
પરિસ્થિતિનું નિર્માણ એવું થશે કે આ લડાઈ હવે પોલીસની નહીં, પરંતુ એક બે કાર્યકર્તાઓ એવા આવીને કે ભાઈ બહારના લોકો આવીને ભાઈ ગુજરાત મારું છે, ગુજરાતમાં ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ, બરાબર, મારું ગુજરાત એટલે હું ગુજરાતી છું ને મારું ગુજરાત છે, અને ક્યાંય પણ ગુજરાતની અંદર અત્યાચાર થતો હશે તો આ નિર્ભયા ન્યૂઝના માધ્યમથી મેસેજ આપું છું કે ભાઈ હું જઈશ, મને કોઈ રોકવા વાળું છે નહીં, અને માનવતાના ધોરણ ઉપર ક્યાંય પણ મદદ કરવાની થશે.
જી હમ
જો આને રાજકીય મુદ્દો ના બનાવીએ આપણે, હું પહેલા પણ મારો વિડીયો મેં ગઈકાલે પણ બનાવ્યો છે, પાંચ દિવસ પછી લોકો જાગ્યા.
જી. રાજેશ પાઠક દ્વારા તમારા રાજેશ પાઠક દ્વારા તમારા ઉપર આક્ષેપ લગાવવામાં આવ્યા છે કે એમને શું કામ છે?
રાજેશભાઈ તો આવું કહે જ નહીં. હા, રાજેશભાઈ તો આવું કહે જ નહીં, બહુ સમજુ વ્યક્તિ છે, એને નામ દીધા વગર વાત કરી છે કે ભાઈ બહારના લોકો, એટલે બની શકે બીજા ઘણા બધા લોકો બી ગયા હશે.
પણ આડકતરી રીતે આક્ષેપ તો તમારા
પણ હું તો એવું કહું છું કે જે કાર્યકર્તાઓ જાગ્યા, પાંચ દિવસે જાગ્યા, પોતાનો તાલુકો, સુફિયાણી વાતો, અમારો તાલુકો અને અમારા તાલુકો, પર તમારા તાલુકામાં લોકો ત્રાસી ગયા છે, Balasinor ની પ્રજા ત્રાસી ગઈ છે, કોના ત્રાસથી ત્રાસી છે, કોના કહેવાથી ત્રાસી છે, કેવા લોકોથી ત્રાસી છે, એ તમારે ગોતવાનું છે.
જી
તમે આગેવાન છો બધા જ, બધા આગેવાનો વિનંતી કરું, માનસી દાદા આવી જતા હોય, દશરથસિંહ બારી આવી જતા હોય, પિનાકીન શુકલ આવી જતા હોય, આ બધા જ કાર્યકર્તાઓ પોતાના જગ્યાએ એક દિવસ બે દિવસ ગયા, લોકો ચાર પાંચ દિવસે કેમ આયા?
હમ
અને વાત માત્ર દીકરાને ખાલી ફોર્માલિટી કરવા માટે નહીં, પરંતુ એને ન્યાયિક રીતે આપણે મદદ કરવાની આપણી ફરજ છે, માનવતા છે. હું એવું નથી કહેતો કોણ ચોર છે કોણ ચોર નથી, પણ આ માનવતાનું એક સુંદર ઉદાહરણ પૂરું પાડવા માટે આપણે બધાએ ખભેથી ખભો મિલાઈને મદદ કરવી જોઈએ. આ બધા પાંચ દિવસે જાગીને આયા તે બદલ આપ સર્વનો હું આભાર પણ માનું છું કે તમે આયા. એટલું કહેવાય ને કે ખુશી આયા, છોકરાની હવે કેટલી મદદ કરે છે એ જોવાનો રહ્યો. ખાલી ટીવીના માધ્યમથી મદદ પહોંચાડવાની વાત નહીં, લોકોને વિડીયો બનાવીને મૂકવાની વાત નહીં, સારા સારા વિડીયો બનાવીને આલવાની વાત નહીં, પરંતુ રિઝલ્ટ આપવું પડે. આવો આવું જરાય પણ ચલાવી ના લેવાય. અને પોલીસ હર્ષભાઈ પૂરો વિશ્વાસ છે, દિલથી વિશ્વાસ છે, મને ખબર છે કે કોઈ પણ કાર્યવાહી થવાની છે, થવાની છે, થવાની છે, અને આમાં દોષી થશે એને સજા પણ થવાની છે.
હાલ આખી તમે પણ જે ત્યાંના એસપી છે સફીન હસન એમની સાથે વાત કરી હતી. જે જનોડ ગામના સરપંચ છે તેમના દ્વારા પણ આક્ષેપ કરવામાં આવ્યા છે કે સફીન હસને તેમને ધમકી આપી છે. આ આખી બાબતને લઈ અને શું લાગે છે તમને કે કેટલો ન્યાય મળશે? અને એક પ્રશ્ન એ પણ પૂછવા માંગીશ, તમે જ્યારે ફોન કર્યો હતો ડીવાયએસપી જે છે ત્યાંના વસાવા સાહેબ, ત્યારે એમને એક જવાબ આપ્યો હતો કે મારા કર્મચારીની સામે કાર્યવાહી કરવાની બાબતે હું કોઈ કમિટમેન્ટ નથી આપી શકતો. શું કાયદા પોલીસ માટે અને સામાન્ય વ્યક્તિ માટે અલગ અલગ છે?
એમની વાત ઉપરથી તો એવું જ લાગ્યું, પરંતુ વસાવા સાહેબ ઉપર પણ મને વિશ્વાસ છે. એ પછી પણ મેં ટેલિફોનિક એમની જોડે બે ત્રણ વખત વાત કરી અને એમણે બહુ સોશિયલી વાત કરીને બહુ વ્યવસ્થિત રીતે એમણે ચર્ચા પણ કરી કે ના સાહેબ, આ તમે જે વાત કરી રહ્યા છો એમાં જો સત્યતા હશે તો અમારા એસપી સહેજ પણ ચલાવી નહીં લે અને કાયદેસરની કાર્યવાહી કરશે.
હમ
અને એસપીએ એને સૂચનાથી અને એસપીના કડક વલણના કારણે બેન પણ રજા પર ઉતર્યા છે એવા મારી પાસે મેસેજ છે. એટલે મને વિશ્વાસ છે, પોલીસ તંત્ર પર પૂરો વિશ્વાસ છે અને તમામ લોકો પર પણ મને વિશ્વાસ છે, મારી સરકાર ઉપર પણ મને વિશ્વાસ છે કે ભાઈ કડક કાર્યવાહી પણ થશે અને ભૂતકાળમાં પણ આવી કાર્યવાહીઓ થઈ છે. અને આ એક ઉદાહરણથી લોકોને પણ, પોલીસ તંત્રમાં પણ ઘણા લોકોને જે કોઈ આપકુટશાહી કરતું હશે તો એને પણ ખબર પડે કે ના ભાઈ, આ પ્રકારનું કૃત્ય નાના બાળક પાસે ના થવાય ને આવા બાળકો ઉપર અત્યાચાર આપણાથી ના થાય. આપણે એક બાજુ સુફિયાણી વાતો કરીએ અને બીજી બાજુ આવી રીતે અત્યાચાર કરીએ તો એ યોગ્ય નથી.
જી જી સર, આપ અમારી સાથે જોડાયા અને આખી બાબતને લઈ અને તમારો અભિપ્રાય આપ્યો એની માટે તમારો ખૂબ ખૂબ આભાર.
નિર્ભયા ન્યૂઝનો પણ ખૂબ ખૂબ આભાર.
આ સમગ્ર બાબતને લઈ અને તમારો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.